પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના બોડિદ્રા ગામ પંચાયતમાં ડેરીવાળા ફળિયામાં પીવાનું પાણી છેલ્લા ત્રીસ દિવસથી ન આવતા ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા હતા. આ ફળિયામાં આશરે ચાલીસથી વધારે ઘર આવેલા છે. આ ફળિયામાં છેલ્લા ત્રીસ દિવસથી વધુ સમયગાળાથી પીવાનું તેમજ વપરાશ પાણી અમારા ફળિયામાં આવતું નથી. આ બાબતે અમે ગામના નાગરિકોએ સરપંચ તથા તલાટી કમ મંત્રીને મૌખિક તેમજ ટેલિફોનિક અનેકવાર રજૂઆત કરી, પરંતુ અમારી રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવતી નથી તેવા અરજદારના આક્ષેપ છે. અને સાથે સાથે આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે ગામના જાગૃત નાગરિકો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી પોતાની સમસ્યાનું નિરાકરણ લાવવા રજૂઆત કરી છે. Reporter Kishansinh Chauhan, B news Gujarati, Panchmahal.
શું નામ છે તમારું?
મારું નામ રાકેશ કુમાર બળવંતસિંહ સોલંકી.
અને શું રજૂઆત છે તમારી?
મારા ગામ- બોડિદ્રા ગામમાં ડેરીવાળા ફળિયામાં છેલ્લા ત્રીસેક દિવસથી પીવાનું તેમજ વાપરવાનું પાણી આવતું નથી.
અને આ બાબતે તમે ક્યાં રજૂઆત કરી છે?
આ બાબતે અમે સરપંચ તેમજ ત- તલાટીશ્રીને મૌખિક તથા ટેલિફોનિક દ્વારા જાણ કરેલી છે, તથા અમારા ગામમાં કોઈ યોગ્ય નિરાકરણ નથી આવ્યો.
અને અત્યારે અત્યારે તમે ક્યાં આવ્યા છો રજૂઆત કરવા?
ત્યારે અમે કા- કાલોલ તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા માટે.
અને શું તમારી માંગ શું છે મેન મુખ્ય?
અમારી માંગ એ જ છે કે અમારે જે સમસ્યા છે એનું અ, બિન તનમાં નિરાકરણ લાવવામાં નહીં આવે તો અમે આનાથી પણ મોટી વધારે મોટી સંખ્યામાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું.